હલો મિત્રો, આજે છે સન્ડે. સન્ડે યાની કે આજે ગુરુ પૂર્ણિમા છે. તો બધા મિત્રો દોસ્તોને ગુરુ પૂર્ણિમાના જય સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આજે પર્વને લઈને અમે આવી ગયા છીએ ઓફિસે આજે, કારણ કે આજે ઘરે કોઈ હતું નહીં, બરોબર? તો પર્વ કે મારે ઓફિસે આવવું છે, તો કીધું હાલ ઓફિસે. તો જો ઓફિસે આવીને એ જો બપોરે, તો બપોરે શું ખાધું પર્વ આપણે?
બર્ગર, પછી બર્ગર, ફ્રેન્ચ ફ્રાય, છાશ, સમોસા અને ખમણ.
હમ હમ એટલું બધું ખાધું?
હા,
ઓ, તને ઓફિસે આવવાનું તો તો મજા આવી જાય ને દરરોજ.
મજા આવે જ ને.
હા, જો પછી અત્યારે બપોરનો રોંઢાનો નાસ્તો હોતે હાલે છે. જો વેફર ખાય છે અને જોવો અહીંયા કેવી મોજ લે છે એ. આમ જોવો તમે, આ કોમ્પ્યુટરમાં જોવે છે. શેને શેને આમ જો શેઠ બેઠા હોય એમ બેઠા છે જો ખુરશી ઉપર, સોટે શેઠ. પર્વ, આ તું તે ખાધું?
હા,
તે શું ખાધું?
ચિપ્સ ખાધી,
ચિપ્સ ખાધી.
બર્ગર ખાધી.
પર્વ, આની ઓળખાણ તો આપ આપણા મિત્રોને.
આ મારો નાનો ભાઈ છે.
હરખે આપ, હરખું કે.
આ મારો નાનો ભાઈ છે, મારા કાકાનો છોકરો.
હા, એનું નામ શું છે?
માહિલ.
હા, તારું નામ?
પર્વ.
હા, જો એ બે ભાઈ અહીંયા બેસીને વેફર ખાય છે અહીંયા અત્યારે. બપોરે તો દોઢ વાગે ઘણું ખાધું હતું, પણ તોય પાછી એને ભૂખ લાગી ગઈ છે, બરોબર ને પ્રભુભાઈ?
હા.
તો પછી હવે ઘરે જઈશું?
હા.
હે, મજા આવી ગઈ ને?
હા, હવે તો જાવ. હા.
મજા આવી ગઈ મિત્રો એને આજે. જો આજે દોસ્તો એને બર્ગર ને એવું ખાવાની મજા આવી ગઈ, બપોરે વેફર મજા આવી ગઈ. પછી જો એને કોમ્પ્યુટર જોવા મળે, બરોબર? જો છે ને જલસા. Thank you મિત્રો.